ચૂંટણી પંચની ટીમ દિલ્હીમાં પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનના નિવાસસ્થાન કપૂરથલા હાઉસમાં શોધખોળ કરવા પહોંચી. ભાજપના નેતાઓની ફરિયાદ પર આ કાર્યવાહી કરવામાં આવી હતી. દિલ્હીના મુખ્યમંત્રી આતિશીએ કાર્યવાહી પર સવાલ ઉઠાવતા કહ્યું કે ભાજપના લોકો દિવસે દિવસે પૈસા, જૂતા અને ચાદર વહેંચી રહ્યા છે, પરંતુ તે દેખાતું નથી. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે શાબ્દિક યુદ્ધ વધુ તીવ્ર બન્યું છે. આ દરમિયાન ચૂંટણી પંચની ટીમે દિલ્હીમાં પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનના નિવાસસ્થાને દરોડા પાડ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ચૂંટણી પંચને ફરિયાદ કર્યા બાદ આ દરોડા પાડવામાં આવ્યા છે. એવું કહેવામાં આવ્યું હતું કે પંજાબથી મોટી માત્રામાં પૈસા અને દારૂ લાવવામાં આવી રહ્યો હતો અને કપૂરથલા હાઉસમાં ડમ્પ કરવામાં આવી રહ્યો હતો. કમિશન તરફથી મળેલી માહિતી અનુસાર અમને ચૂંટણી કમિશનના પોર્ટલ પર ફરિયાદ મળી હતી કે કપૂરથલા હાઉસમાં પૈસાનું વિતરણ થઈ રહ્યું છે, જેથી જ અમે આવ્યા છે. અમારે 100 મિનિટમાં ફરિયાદનો નિકાલ કરવાનો રહેશે. અંદરથી પરવાનગી માંગવામાં આવી છે. આ બાબતને લઈને આમ આદમી પાર્ટીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટ પોસ્ટ કરી હતી. આમાં ભાજપ પર પ્રહાર કરવામાં આવ્યા છે. પાર્ટીએ કહ્યું કે ભાજપ હારના ડરથી ધ્રુજી રહી છે. ભાજપની દિલ્હી પોલીસ દિલ્હીમાં પંજાબના મુખ્યમંત્રીના ઘરે દરોડા પાડવા પહોંચી ગઈ છે. ભાજપના લોકો દિવસે ને દિવસે પૈસા, જૂતા અને ચાદર વેચી રહ્યા છે, પરંતુ પોલીસ અને ચૂંટણી ભાજપે પંચની આંખો પર પટ્ટી બાંધી દીધી છે. સીએમ આતિશીએ કહ્યું કે દિલ્હી પોલીસ ભગવંત માનના દિલ્હી સ્થિત ઘરે દરોડા પાડવા પહોંચી ગઈ છે. ભાજપના લોકો દિવસે ને દિવસે પૈસા, જૂતા અને ચાદર વેચી રહ્યા છે, પરંતુ તે દેખાતું નથી. તેના બદલે તેઓ ચૂંટાયેલા મુખ્યમંત્રીના નિવાસસ્થાન પર દરોડા પાડવા પહોંચે છે. વાહ ભાજપ! દિલ્હીના લોકો 5 તારીખે પોતાનો જવાબ આપશે. Bureau report, Janadesh news, Delhi.